નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઇતબાર. પહેલો પહોર પૂરો કરીને રાત વધુ બિહામણો પછેડો પહેરતી હતી. આભના તારા આફતમાં ઘેરાઈ ગયેલી જિંદગી વચ્ચે એ સજ્જનો જેવા વિશ્વાસ ચમકતા હતા. અંધારું વધુ ઘૂંટાયું તેમ તેમ ચાંદરડા ચમક આપી રહ્યા. હોઠે આવેલી વાત પણ પાછી ઉતરી જાય એવો એક અંધારો વગડો હતો. જાડા ઝાખરાએ જાણે સાંભળી જશે, સાંભળીને ક્યાંક ચાડી ખાશે એવી શંકા નીડરને પણ થાય. મહારાજ રવિશંકર તો સાક્ષાત અભય હતા, પણ સાથે હતું આફતનું પડીકું. ભીખો દદરડાવાળો. મૂંગા મૂંગા જ બેઉ જણા જ્યારે બોરસદથી કાવીઠાને સીમાડે પહોંચ્યા ત્યારે રાત પહેલા પહોરને ગળી જઈ બીજા પહોરનું બક્ષ કરવા બેઠી હતી. હવે જુવાન ભીખાએ ગામને પાદર પહોંચી કહ્યું, તમે અહીં બેસો, હું જઈને એને લઈ આવું. મહારાજ મનમાં ચમક્યા, આ તો એકલો જવા માગે છે. બોરસદની લોકઅપ, બ્રાહ્મણ અમલદાર, એણે ભળાવેલું જીવન સર્વસ્વ, આ જુવાન ડાકુનું અજાણ્યું જીવન, એની અણતાક મનોદશા, બધાની સંકલિત ચિત્રમાળા સળસળાટ કરતી ચિત્તના પટ પર ઝળકતી ચાલી ગઈ. અને એક જ મિનિટમાં એણે જવાબ વાળ્યો, જા, જા. એના એ એકાક્ષરી શબ્દને જો જોખી શકાય તો મણકીના ભાર થાય. ભીખો કશું બોલ્યા વગર મહારાજને મૂકી ચાલતો થયો અને બ્રાહ્મણનું શરીર જ્યાં હતું ત્યાંથી પગલું પણ આઘુપાછું થયું નહીં. એને ખબર હતી કે માણસને હાથ તાળી દઈ ચાલ્યા જવા જેવી અનુકૂળ રાત્રિ હતી. દિનના ઉગેલા સદાવેશોને રાત શોષી લેતા વાર લાગતી નથી. પણ એણે જા કહી દીધું હતું. તર્ક વિતર્કના દ્વાર બંધ કરીને એ બેઠા રહ્યા. વિચારોને રોકવા માટે તો આકાશમાં સપ્તર્ષિનું મંડળ પૂરતું હતું. ભીખો જ્યારે પાછો આવ્યો ત્યારે પૃથ્વીમાંથી પ્રગટ થયા જેવો જણાયો. ચોર હતો, કેદી હતો, ગુપ્ત કામે આવ્યો હતો. પગનો સંચાર થાય તો તે પાટણવાડિયાઓ નહીં. આવ્યો પણ એકલો.
મહારાજના શ્વાસ ઊંચા થયા નહોતા એટલે હેઠા બેસવાપણું નહોતું. પૂછ્યું પણ કશું જ નહીં. ભીખાને જ બોલવા દીધો. એ તો મારે ગામ દેદરડે ગયો લાગે છે. વારું. મહારાજે વધુ કશું ન કહ્યું. આપણે ત્યાં જઈશું? ભીખાએ પૂછ્યું. ચાલો. બસ એટલું જ કહીને મહારાજે ચાલવા માંડ્યું. પોતે જાણે કે સંચો હતા, ભીખો સંચાલક હતો. પોતાની જાતને એણે ડાકુના હાથમાં સોંપી દીધી હતી. ઊંચી હવામાં પંખી અનાયાસ તરે તેમ બ્રાહ્મણનો આત્મા કોઈ ઉન્નત દિગંતમાં મસ્ત પંખે લહેરાતો હતો. ભીખો આગળ નહીં પણ પાછળ ચાલતો હતો. બ્રાહ્મણે પાછું વળી જોવાની લાલચ એ ચાર ગાઉના પંથકમાં એક વાર પણ સેવી નહીં. પગરખાં બેમાંથી એકેના પગમાં હતા નહીં. જીભ અને પગ બંનેના મૌનનું શિક્ષણ પામ્યા હતા. એક ચોર હતો, બીજો બ્રાહ્મણ હતો. બંને સંયમી. દેદરડાની ભાગોળે રાત્રિ જ્યારે ત્રીજા પહોર સાથે છાનગપત્યા કરતી હતી ત્યારે બેઉ પહોંચી ગયા. અહીં તો પગ અટકવાનું કોઈ કારણ નહોતું, કારણ કે આ ભીખાનું પોતાનું જ ઘર અહીં હતું. મહારાજ ગામ તરફ ચાલતા જ હતા પણ યાતના દેતો હોય તેમ ભીખો પાછળથી બોલ્યો, મહારાજ! કેમ? તમે મારે ઘેર ના આવશો? ત્યારે? અહીં ગામ બહાર બેસો. વારું, જા. સૂર્યાસ્ત વેળાનો બોરસદનો બ્રાહ્મણ અમલદાર કલ્પનામાં તરવરી ગયો. એના શબ્દોના ભણકારા પડ્યા, મારું સર્વસ્વ તમને સોંપું છું. દિલમાં એક વધુ થડકારો થયો. પણ માથા પર વશિષ્ઠ અને અરુંધતી ચમકતા હતા. નિર્જન સરકારી ચોરાને પગથિયે પોતે બેઠા રહ્યા. હવે શું થાય છે તે જોવું હતું. થોડીવારે જુવાન કેદી પાછો આવી ઊભો રહ્યો અને બ્રાહ્મણને જગતમાં જીવવા જેવું જણાયું ત્યાં તો ઈતબારના ઊંડા મૂળનેયે હચમચાવી નાખે તેવા બોલ ભીખાના મોંમાંથી પડ્યા, મહારાજ, એ તો મારે ખેતરે ગયો જણાય છે, ઘેર નથી. વારું, જા ખેતરે. એ શબ્દો નિસર્યા અને તે સાથે જ કેદીએ પગ ઉપાડ્યા. બ્રાહ્મણનો પ્રાણ જાણે જુગાર ખેલતો હતો. હોડમાં મૂકવાનું કશું જ એણે બાકી રાખ્યું નહીં. ભીખાને હારે પોતે પણ જીવતા રહી શકે તેમ નહોતું. થોડી જ વારે ડાકુ પાછો આવ્યો ને બોલ્યો, એ તો ખેતરેથી નાસી ગયો છે.
વારુ. ત્યાં તો ભીખો બોલ્યો, હવે શું કરવું? ચાલો, પાછા બોરસદ જઈએ. રાતના બે થયા હશે. મહારાજે ગણતરી કરી, પાંચેક બજ્યાને સુમારે ચાલીશું તો પરોઢે અંધારામાં પહોંચી શકાશે. હવે પોતે જ ભીખાને કહ્યું, તું થાકી ગયો હોઈશ, અહીં સૂઈ રહીએ. ક્યાં? તું તારે ઘેર જઈને સૂઈ રહે, હું દાયજાને ઘેર સૂઉં છું. તું વેલો પરોઢે આવજે. સારું. દાયજાને ઘેર બ્રાહ્મણને એ ત્રણેક કલાક જે નિંદ્રા આવી તે રોજના કરતાં જુદી નહોતી. ઘસઘસાટ ઊંઘતા હતા. સ્વપ્ન વિનાની નીંદર હતી. ઈતબારનું ઓશીકું હતું. એને સૂતી વેળા હૃદયમાં અમૃત સિંચનારો કદાચ આવો કોઈ ભાવ હશે કે ભીખાના છૈયાને અને બેરીને પોતે અત્યારે સુખની એક રાત આપી છે જે પાછી કોણ જાણે કેટલા વર્ષ લગી મળશે નહીં. પ્રભાતના કિરણો ફૂટે તે પૂર્વે અંધારું ભેદાયું નહોતું ત્યારથી ઊભો ઊભો બોરસદનો બ્રાહ્મણ અમલદાર બારણું ઉઘાડું રાખીને રાહ જોતો હતો. એના તકદીરની ત્રાજુડી તે દિવસના ભગવાન સવિતાને હાથ હતી. જેવા એણે બેઉ જણાને દૂરથી જોયા તેવા એણે જાણે ભળભાખડામાં પણ ભગવાન દિવાકરને દીઠા. કૌતુક તો એ હતું કે આવનાર બે હતા તેમાંથી માર્ગમાં પાછા ત્રણ બની ગયા હતા. પણ ત્રીજો ખોડિયો કાવીઠાવાળો નહોતો, શંકરિયો હતો. શંકરિયો પણ એ પ્રભાતે પોતાને ગામથી રજૂ થવા આવી પહોંચ્યો હતો. ખોડિયાનો એ સાગરીત ગુનેગાર હતો. કેદી હેમખેમ પાછો મળ્યો એનો હર્ષ એક અમલદાર શું કરીને બતાવી શકે? લાગણીને દાખવવાનું વાહન એની પાસે બીજું કશું નહોતું. ઘરમાં જઈને એણે ઘરવાળીને હર્ષભેર કહ્યું, ચા મૂકો ઝટ, ચા. એ બંને કેદીઓને પાસે બેસાડીને પોતે ચા પાઈ. પોતે પણ સાથે પીધી. જાણે પોતે કૃતકૃત્ય બની ગયો. પછી બેઉને લોકઅપમાં લીધા. એને મારપીટ ના કરશો. મહારાજે લોકઅપ સુધી જઈ પાછા વળતા અમલદાર પાસેથી ખાતરી લીધી અને કેદીઓને કહ્યું, હું ધારું છું કે તમને ત્રણ વર્ષથી વધુ ટીપ નહીં પડવા દઉં. Thanks for watching. Please subscribe my channel. Thank you.